નેત્રંગ ગ્રામ પંચાયત દ્વારા સાંસદની ગ્રાન્ટમાંથી પચાસ લાખના ખર્ચે તાજેતરમાં છ મહિના પહેલા માર્ગ બનાવાયો હતો જે માર્ગ હાલમાં અતિ બિસ્માર બન્યો છે જેના પગલે સ્થાનિકો અને વાહન ચાલકો હેરાન પરેશાન બન્યા છે માર્ગ ઉપર પડેલ ખાડાઓને પગલે અકસ્માતની શક્યતાઓ સેવાઈ રહી છે જે ખાડાઓમાં વેપારીઓએ જાતે ખાડાઓ પુરાણ કરી તંત્ર દ્વારા વહેલી તકે યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી માંગ કરી છે બીજી તરફ પ્રાથમિક સુવિધાઓ પણ આપવા ગ્રામ પંચાયતના સત્તાધીશો નકામા સાબિત થયા હોવાના આક્ષેપો સ્થાનિકોએ કર્યા છે ત્યારે ગ્રામ પંચાયતે સ્થાનિકોની સમસ્યાઓનો વહેલી તકે નિરાકરણ કરે તેવી માંગ કરી છે આ નેત્રંગામનો આ રોડ છે 6 મહિના પહેલા બનેલો તેના ખાડા પડી ગયા છે મોટા મોટા અને કોઈ પણ જાતિ ઠોકરાઓ જતા આવતા હોય આ સ્કૂલનો રસ્તો છે મેન રોડ છે તો બી એની કોઈ દસા આ એની દશા જોઈ લો સરપંચ એનું કોઈ પણ કામકાજ કરવા માટે તૈયાર નથી ગ્રામ પંચાયત એનું કોઈ બી કામ કરવા માટે તૈયાર નથી એ જ રીતના ત્યાં આગળ આ ગટરની કુંભીઓ એ રીતના છે કે નહીં કોઈ જાતની કોઈ પણ જાતની સગવડ સરપંચ આપવા માટે તૈયાર છે નહીં કે પંચાયત આપવા માટે તૈયાર નથી નેત્રંગમાં કશું કરતા નથી પાણી આટલું બધું જાય છે તો એ લોકો હું જોતા છે તો હવે દધી પરથી એ લોકોને કશું પંચાયત માં આટલા ફોટા પાડીને તો કઈ બુદ્ધિ છે કે નહીં એ લોકો માં તમે શું નાન ના પૈસા લેવ છો એટલા પાણીના બીજું શું કરતા છે એ લોકો બધાને ગંદકી વેઠવાની અમારા લોકોએ વિજય વસાવા આર એન ન્યુઝ